દાદીમાંના જૂના નિયમો સાંભળો. 1. ઘીમાં શેકેલું લસણ ખાવાથી હૃદયને લગતા રોગો દૂર રહે છે. હેલ્થ એક્સપર્ટ્સના મતે નાના બાળકોને ઘી ખવડાવવું વધુ સારું છે. ઘીના દૈનિક સેવનથી આંખોની તંદુરસ્તી પણ સુધરે છે. 2. દરરોજ રાતના ઓલિવ ઓઇલથી હાથ પર મસાજ કરવાથી નખ તથા હાથની ત્વચા કોમળ થાય છે. 3. બ્રહ્મમુહૂર્તમાં ઉઠવાથી પાચન અને મેટાબોલિઝમ વધે છે. સાથે જ તણાવ અને ચિંતાનું પ્રમાણ ઘટે છે. 4. ત્વચા ડિહાઇડ્રેટ થઈ ગઈ હોય તો મધ લગાડવું. 5. કારેલા રોગપ્રતિકારક શક્તિ વધારવામાં અને જંતુઓ અને વાયરસ સામે લડવામાં મદદ કરી શકે છે. 6. હાથપગ પર ખમણેલા નાળિયેરથી મસાજ કરવાથી મૃત ત્વચા દૂર થાય છે. 7. ભેંસના દૂધને પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા ખનિજોનો સારો સ્ત્રોત માનવામાં આવે છે. ભેંસનું દૂધ પીવાથી બ્લડ પ્રેશર કંટ્રોલ કરી શકાય છે. 8. વૃક્ષ ત્વચા ધરાવનારે કોપરેલમાં દહીં અથવા મિલ્ક ક્રીમ ભેળવી મસાજ કરવું. ત્વચા મુલાયમ બનશે. 9. દહીં સાથે ગોળનું સેવન પાચનક્રિયાને સ્વસ્થ રાખે છે. દહીં અને ગોળ બંને શરીરને પોષણ આપે છે અને પાચનને યોગ્ય કરે છે. 10. સામાન્ય તેમજ વૃક્ષ ત્વચા માટે ટમેટાનો રસ ઉત્તમ ટોનર છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.